આજરોજ getco દ્વારા ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની ભરતીમાં જે ગેરરીતિ કે જો ગોવાચારી થઈ તેને લઈને અમે રજૂઆત માટે જેટકોની જે વડી કચેરી છે બરોડા ખાતે ત્યાં ઉપસ્થિત થયા હતા અને ત્યાં અમે એમડી સાથે આજે મુલાકાત કરવા માંગી રહ્યા હતા. ત્યારે આજે અમારી મુલાકાતમાં એવું કમિટમેન્ટ આપવામાં આવ્યું કે તમને એમડી સાથે મુલાકાત કરવામાં આવશે. મુલાકાત જ્યારે અમે કહી શકાય કે એની ચેમ્બરમાં ગયા, અધિકારીની ચેમ્બરમાં, ત્યારે જેટી રાય જે અધિકારી હતા એમની સાથે મુલાકાત કરવામાં આવી. એટલે કે જે જે જનરલ મેનેજર જે HR હતા એમની સાથે અમારી મુલાકાત થઈ. એટલે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ હતા, વિદ્યાર્થીઓ સાથે છલ કે કપટ કરવામાં આવ્યું અને ખોટા કમિટમેન્ટ એમને આપવામાં આવ્યા. અને અમારી જે માંગણી કે અમારી જે લાગણી છે એ એટલી જ છે કે આ જે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની જે ભરતી છે જેમાં જે પોલ ટેસ્ટમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે ક્યાંય ને ક્યાંય જગ્યાએ કોઈ જગ્યાએ ક્ષતિ જણાણી છે, તો જ્યારે જે તે જગ્યાએ ક્ષતિ જણાણી હોય ક્ષતિ દૂર થવી જોઈએ. અમારી એટલી જ માંગણી છે કે જે પોલ ટેસ્ટમાં જે જગ્યાએ ક્ષતિ છે અથવા તો જે જગ્યાએ ગેરરીતિ થઈ છે એ ગેરરીતિ સુધારવામાં આવે. પરંતુ જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક અત્યારે જે રીતે માહિતી પ્રાપ્ત થઈ રહી પ્રમાણે સરકારે નવી પરીક્ષાની તારીખ જાહેર કરી દીધી છે કે અઠ્યાવીસની અઠ્યાવીસ કે ઓગણત્રીસ તારીખની આજુબાજુમાં પોલ ટેસ્ટની પરીક્ષા લેવામાં આવશે અને આઠ કે નવ તારીખની આસપાસ એ લેખિત પરીક્ષા છે એ લેવામાં આવશે. અમે સદંતર રીતે આનો વિરોધ કરીએ છીએ, કેમ કે જે જગ્યાએ ક્ષતિ જણાણી એમાં જોવા જઈએ તો પોલ ટેસ્ટ, તો આ પોલ ટેસ્ટમાં જે નીતિ નિયમો હતા જેમાં જેને આપણે રિક્રુટમેન્ટ રૂલ્સ કહીએ છીએ એટલે કે આરઆર, આરઆરમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે બે નંબરની વિગત જો જોવામાં આવે તો કે ઉમેદવારે ગર્ડર પોલની છ મીટરની ઊંચાઈને ક્લેમ્પ લગાડવામાં આવેલો છે તેની ફરજિયાતપણે સ્પર્શ કરવાનો રહેશે. આમાં ક્યાંય એવું લખવામાં નતું કે હાથેથી કે પગેથી સ્પર્શ કરવો. અને ત્યારબાદ જે પોલ ટેસ્ટની જે પ્રક્રિયા છે એમાં કોઈ પણ જગ્યાએ વિસંગતતા જણાય તો એ ઉમેદવારે ત્યારે ને ત્યારે તે જે અધિકારી હોય એને જાણ કરવાની રહેશે. ત્યારબાદ કોઈ પણ એમાં ગેરરીતિ કે કોઈ પણ બાબતો સામે આવે તો તેને ધ્યાન દોરવામાં આવશે નહીં. આ પ્રકારની એમાં રિક્રુટમેન્ટ રૂલ્સ છે એમાં સ્પષ્ટતા કરવામાં આવી છે કે આ રિક્રુટમેન્ટ રૂલ્સ પ્રમાણે એની ભરતી થવી જોઈએ. પરંતુ સરકારને આજથી નવ મહિના પહેલા જે ભરતી લેવામાં આવી પોલ ટેસ્ટ એમાં એને ગેરરીતિ એટલે કે અચાનક જ નવ મહિના પછી એને બ્રહ્મજ્ઞાન થાય છે, એને કુંભકર્ણ નિંદ્રામાંથી જાગે છે અને કહેવામાં આવે છે કે આ ભરતીમાં નવમા મહિના એટલે કે ત્રીજા મહિનામાં જે પરીક્ષા લેવામાં આવી ત્યાં અમારાથી ભૂલ થઈ છે. હવે આમાં અધિકારીઓની ભૂલ થઈ છે. જે તે જવાબદાર અધિકારીઓ જે હાજર હતા એને જે દિશા નિર્દેશ, એને જે માર્ગદર્શન આપ્યું એ પ્રમાણે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી, તો એમાં ક્યાંય ઉમેદવારોનો બિલકુલ વાંક નથી. અમે સ્પષ્ટપણે કહીએ છીએ કે ઉમેદવારો સાથે અન્યાય થયો છે. જે તે જગ્યાએ જેનો વાંક છે એ જે તે સર્કલના જે ડેપ્યુટી એન્જિનિયર, જે જુનિયર એન્જિનિયર, જે એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે, જે ત્યાં એ કહી શકાય નિરીક્ષક તરીકે હાજર હતા, એમના દિશા નિર્દેશ પ્રમાણે એ ઉમેદવારોએ પરીક્ષા આપી છે, તો ઉમેદવારોનો બિલકુલ વાંક નથી અને જે યોગ્ય માપદંડ હતા યોગ્ય માપદંડો પ્રમાણે પરીક્ષા આપી છે. હવે સરકારે આ વિદ્યાર્થીઓ સાથે ફરીથી અન્યાય કર્યો છે અને કહી શકાય કે ફરીથી આ પરીક્ષાની નવી તારીખ જાહેર કરી છે. અને જે HR હતા, અમને એવું પણ જાણવા મળ્યું કે એની બદલી કરી નાખવામાં આવી છે. પણ મૂળ તો જે જવાબદાર અધિકારીઓ, જે હાજર અધિકારીઓ હતા એની ઉપર કોઈ જ પ્રકારના એક્શન લેવામાં આવ્યા નથી. અમારી પહેલી માંગણી એ જ છે કે જે જગ્યાએ જે તે સર્કલમાં જે અધિકારીઓએ ગેરરીતિ કરી અથવા તો ગેરરીતિમાં ભાગ ભજવ્યો એ અધિકારીને દૂર કરવામાં આવે. એ અધિકારીઓના વાકે આ વિદ્યાર્થીઓ જે પ્રમાણિક અને ઈમાનદારીથી જેને પરીક્ષા આપી છે એ શા માટે ભોગવે? અને ક્યાંય એવું જોવા મળ્યું છે કે ભાઈ આપણે ઇલેક્ટ્રોલ પ્રોસેસમાં જોવા જઈએ તો ચૂંટણીની પ્રથા, આપણે ચૂંટણીથી જ્યારે કોઈ કેન્ડિડેટને પસંદ કરતા હોય અને જ્યારે એ શપથવિધિમાં હાજર થવાનું હોય, શપથ લેવાનો હોય, અને ક્યારે એવું સાંભળ્યું કે ભાઈ તમારા જે તે ઈવીએમમાં ક્યાંક ભૂલ થઈ, તમારે ફરીથી રીકાઉન્ટિંગ કરવું પડશે અથવા તો ફરીથી તમારે સામાન્ય જનતા પાસે જવું પડશે, તમારે ફરીથી વોટિંગ કરાવવું પડશે અને તમારી આ જે જનનેતાની પરીક્ષા રહી તમારે ફરીથી આપવી પડશે. આ પ્રકારની ક્યારેય એ પરીક્ષામાં ફરીથી રીચેકિંગ કે રી પરીક્ષાઓ નથી થતી. તો આ ઉમેદવારોની પરીક્ષામાં જ શા માટે ગોબાચારી થઈ છે? આ સ્પર્ધાત્મક પરીક્ષામાં જ ગોબાચારી શા માટે થઈ છે? ત્રીસ જેટલી જીપીએસસીની પરીક્ષાઓ રદ કરી નાખવામાં આવે, ગૌણ સેવાની પરીક્ષાઓ રદ કરી નાખવામાં આવે. આ વિદ્યાર્થીઓ સાથે ક્રૂર મજાક થઈ રહી છે. એ રાજનેતાઓની પરીક્ષામાં જો કોઈ પ્રકારની ગોબાચારી ન થતી હોય તો આજે જે વિદ્યાર્થીઓ છે એની પરીક્ષામાં જે ગોબાચારી થઈ છે એમાં જરા પણ સાખી નહીં લઈએ. આજે અમે એમડીને મળવા માટેનો સમય માંગ્યો છે અને જ્યાં સુધી એમડી અમને નહીં મળે ત્યાં સુધી અમે આ જગ્યા છોડવાના નથી. આવનાર દિવસોમાં અમારે જે પણ મોરચે આંદોલન કરવું પડે, જે પણ મોરચે લડવું પડે, એ તમામ મોરચે અમે લડવાના છીએ. એ પછી અમારે ઉર્જા મંત્રીના ઘરનો ઘેરાવો કરવો પડે, વિધાનસભાનો ઘેરાવો કરવો પડે, જે પણ જનપ્રતિનિધિને મળવું પડે, જે પણ પક્ષ વિપક્ષ પક્ષને મળવું પડે, તમામને મળવા માટે અમે તૈયાર છીએ. પરંતુ અમારે ન્યાય જોઈએ છે. આ ઉમેદવારો સાથે જે ક્રૂર મજાક થઈ રહી છે એ મજાક અમે જરા પણ સાકી નહીં લઈએ. અમારી એટલી જ માંગણી છે. આ પ્રતિષ્ઠિત માધ્યમથી અમે સરકારશ્રીને મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે ભાઈ તમને લાગતું હોય કે પોલ ટેસ્ટમાં જ્યાં ક્ષતિ જણાની તો એક સર્કલની તમે પોલ ટેસ્ટ ફરીથી લ્યો. ચલો અમે સહમતિ આપીએ છીએ. અમે દરેક વિદ્યાર્થી આગેવાન તરીકે એક હું તમને સહમતિ, દરેક વિદ્યાર્થી તરીકે હું તમને સહમતિ આપું છું કે અમે જે તે સર્કલમાં ગેરરીતિ થઈ હશે, જે પણ સર્કલમાં એ ખામી હશે એ ફરીથી પોલ ટેસ્ટ આપવા માટે તૈયાર છીએ. પણ લેખિત પરીક્ષા અમે શા માટે આપીએ? તમારો હાથ દુખે છે તો હાથ કાપો, પણ પગ શા માટે કાપી નાખો છો? જે જગ્યાએ ભૂલ થઈ છે, તમને પેટમાં દુખે છે તો પેટનો ઈલાજ કરો, તમે માથાની દવા શા માટે લ્યો છો?
અમે સ્પષ્ટપણે કહીએ છીએ, જે જગ્યાએ ગોબાચારી કે જે જગ્યાએ ભૂલ થઈ છે એની જ ઈલાજ કરવામાં આવે. જે જગ્યાએ એટલે કે પોલ ટેસ્ટમાં ખામી છે કોઈ વાંધો નહીં, અમે પોલ ટેસ્ટની પરીક્ષા ફરીથી આપવા માટે તૈયાર છીએ, પણ અમે લેખિત પરીક્ષા એટલે કે અમારો ઉમેદવાર એક પણ જગ્યાએ લેખિત પરીક્ષા ફરીથી નહીં આપે. જય હિન્દ, જય ભારત.
આવું છું. છેલ્લા હું બે વર્ષથી કંઈ કામ ધંધો નહોતો કરતો, સ્પેશિયલ જીબીની પરીક્ષા માટે તૈયારી કરતો હતો. અત્યારે સિલેક્શને થઈ ગયું હતું, મેડિકલે થઈ ગયું હતું, બધું.
કઈ પરીક્ષાનું?
જીબીના વિદ્યુત સહાયકની, એમાં મેડિકલ મેડિકલ મારું બધું થઈ ગયું હતું, પોલ ટેસ્ટે કમ્પ્લીટ થઈ ગયું હતું. છેલ્લા આ ઓર્ડર આપવાના હતા દિવાળી પહેલાં, એ પણ ના આપ્યા. પછી આ ઉત્તરાયણ આવી તો અમારું કપાઈ ગયું.
શું થયું પણ?
આ કે કે જે પ્રાઇવેટ એસએસ હતા ને, જે પ્રાઇવેટ એસએસ, તો એ ગવર્મેન્ટમાં લેવાના હતા, તે હજી સુધી લીધા નથી, અને જે લીધા નથી એના કારણે આ બધું થયું છે.
અચ્છા, આખી આખી પરીક્ષા રદ કરવાની વાત આવી ગઈ છે.
હા, આખી આખી પરીક્ષા. એ એ લોકો જેટકોવાળા એમ કહે છે કે આ પોલ ટેસ્ટનું બધું લોચો છે, પણ એ નથી એ બધું. અમારા લોકોને એવું કહેવું છે કે જે પંદરસો કે એવા એસએસઓ હતા ને, એ બધા પ્રાઇવેટમાં જ રાખવા. જેટકોનું એ એવું છે, પ્રાઇવેટમાં રાખવા અને આ લેવા નહીં ગવર્મેન્ટમાં, એવું છે એમનું.
અગિયાર ડિસેમ્બરે હું લુણાવાડાથી આવું છું. પરીક્ષા અમારી વીએસની છે એ રદ કરી દેવામાં આવી છે, જે લીધા આજે કંઈક ત્રણ કે ચાર મહિના થઈ ગયા છે એ વાતને, અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને એ બધા કરતાં બી ત્રણ મહિના થઈ ગયા. હવે અમને એમ કહેવામાં આવ્યું છે કે તમારે પોલ ટેસ્ટમાં કંઈક ક્વેરી આવી છે. હવે પોલ ટેસ્ટ કરે અમારે આજે દસ મહિના થઈ ગયા છે. હવે દસ મહિના પછી આ લોકોને ખબર પડી કે તમારે પોલ ટેસ્ટમાં ક્વેરી આવી છે. અને અમારા જે કોલ લેટર હતો એમાં સ્પેશિયલ લખેલું હતું કે તમારે કોઈ બી પોલ ટેસ્ટમાં પ્રોબ્લેમ હોય તો સ્થળે જ તમારે નિરાકરણ લાવી દેવું એનું. તો હવે આ લોકો એમ કહે છે કે તમારે પોલ ટેસ્ટમાં ક્વેરી આવી છે.
શેની પરીક્ષા હતી આ?
વીએસ વીએસ exam, વીએસની ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની exam હતી.
અમારી પાસે બે રસ્તા છે. એક રસ્તો કે અમે ગાંધીનગરની અંદર સત્યાગ્રહ છાવણીમાં આંદોલન કરીશું અને બીજો રસ્તો કે અમે ન્યાયતંત્ર સમક્ષ પણ આની માંગણી કરવાના છીએ. કેમ કે જે તે સમયે જ્યારે એના પોલ ટેસ્ટ લેવામાં આવતો હતો ત્યારે પોલ ટેસ્ટ દરમિયાન વિડીયોગ્રાફી થઈ છે અને એ વિડીયોગ્રાફીમાં અમે સરકારને સ્પષ્ટ દેખાય છે કે ભાઈ વિડીયોગ્રાફી થઈ આ તમામ જે પોલ ટેસ્ટની, એમાં વિદ્યાર્થીઓનો ક્યાંય વાંક નથી. જે પણ જ્યાં સ્થાનિક જે કહી શકાય deputy engineer, junior engineer, executive engineer જે હતા એનો વાંક હતો. એટલે અમે સરકારને કહીએ છીએ કે તમારા અધિકારીઓના વાંકે એ વિદ્યાર્થીઓ શા માટે ભોગવે? જો આગળના દિવસોમાં અમારી એટલે કે વિદ્યાર્થીઓની માંગણી સંતોષવામાં નહીં આવે, એની લાગણીને ધ્યાનમાં રાખવામાં નહીં આવે, તો યાદ રાખજો કે અમારે વિધાનસભાનો ઘેરાવો કરવો પડે તો પણ અમે પાછા નહીં પડીએ. આદરણીય કનુભાઈ દેસાઈ એટલે કે ઉર્જા મંત્રી જે છે એમના ઘરનો ઘેરાવો કરવો પડે તો પણ અમે પાછા નહીં પડીએ. અને સત્યાગ્રહ છાવણીમાં અમારે આંદોલન કે ધરણા પ્રદર્શન કે ભૂખ હડતાલ કોઈ પણ કરવું પડશે, અમે એડી ચોટીનું જોર લગાડીને તમામ મોરચે અમે લડવાના છીએ.
સરકાર કોઈ પણ સંજોગોમાં અવાજ દબાવવાનો પ્રયત્ન કરે, પરંતુ અમારો અવાજ દબાશે નહીં. કેમ કે અત્યારે જે વર્તમાનમાં જોઈએ તો સરકાર કોઈને કોઈ રીતે હથકંડા અપનાવી, આગળ પોલીસને ધરી, પોલીસના ઇશારે કોઈ પણ સંજોગોમાં અવાજ દબાવતી હોય છે. પરંતુ અમે વિદ્યાર્થીઓ સાથે છીએ, વિદ્યાર્થીની વેદનાના વાચક છીએ અને આગળના આગળના દિવસોમાં એડી ચોટીનું જોર લગાડીને તમામ મોરચે લડવાની અમારી તૈયારી છે.